નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ ત્રણના ગણિત વિષયની જે પ્રશ્ન બેંક તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ લેવાની હતી તે ટ્રાન્સફર કરી તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ લેવાની છે. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. ત્યાર પછી આપણે શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક. નીચે આપેલ વસ્તુઓમાં રહેલ પ્રવાહી મિલીલીટરમાં મપાય કે લીટરમાં મપાય તે લખો. ગમે તે પાંચ, જેમના ગુણ પાંચ. પાણીની ટાંકી લીટર, ચમચી મિલીલીટર, ટ્રકની ડીઝલ ટાંકી લીટર, તેલનો ડબ્બો લીટર, ચાનો ગ્લાસ મિલીલીટર, દૂધનું ટેન્કર લીટર, ઇન્જેક્શન મિલીલીટર, પાણીનું ટમ્બલર મિલીલીટર, રસોડામાં રહેલ પાણીનો નળ નળો લીટર, વાટકીનું પાણી મિલીલીટર, માટલું લીટર, નાહવાની ડોલ લીટર, વોટર બેગ મિલીલીટર, આંખની દવાની બોટલ મિલીલીટર, છાશની થેલી મિલીલીટર. પ્રશ્ન બે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. ગમે તે પાંચ, જેમના ગુણ પાંચ. નંબર એક, ત્રીસના છ સરખા ભાગ પાંચ. નંબર બે, બત્રીસ ભાગ્યા ખાલી જગ્યા બરાબર આઠ, ચાર. નંબર ત્રણ, પંદરમાંથી વધારેમાં વધારે કેટલી વાર ત્રણ બાદ કરી શકાય? પાંચ વાર. નંબર ચાર, અડતાલીસ ભાગ્યા છ, તો જવાબ આવશે આઠ. નંબર પાંચ, આઠમાંથી વધુમાં વધુ કેટલી વાર આઠ બાદ થાય? એક. નંબર છ, છત્રીસ ભાગ્યા ખાલી જગ્યા બરાબર છ, છ. નંબર સાત, કેટલી રિક્ષાના કુલ પૈડા ચોવીસ થાય? આઠ. નંબર આઠ, કેટલી ગાયના કુલ પગ ચાલીસ થાય? દસ. નંબર નવ, અઢાર મણકાને છ સરખા જૂથમાં વહેંચવા હોય તો નીચે પૈકી કયો વિકલ્પ સાચો ગણાય? અ, અઢાર ભાગ્યા છ. નંબર દસ, આઠ બકરીના કુલ કેટલા પગ થાય? બત્રીસ. નંબર અગિયાર, કેટલી કારના કુલ વીસ પૈડા થાય? ચાર કાર. નંબર બાર, ખાલી જગ્યા ભાગ્યા ત્રણ બરાબર પાંચ, પંદર. નંબર તેર, કેટલી સાયકલના કુલ સોળ પૈડા થાય? આઠ. નંબર ચૌદ, છ બાળકોના કુલ પગ કેટલા થાય? બાર. નંબર પંદર, પાંત્રીસ ભાગ્યા ખાલી જગ્યા બરાબર પાંચ, સાત. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ ગણિત વિષયના ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલ કોયડાનો ઉકેલ મેળવો. ગમે તે ત્રણ, જેમના ગુણ છ. નંબર એક, ત્રીસ કેળા પાંચ વાંદરાને સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેક વાંદરાને કેટલા કેળા મળે? ગણતરી કરીને આપેલ છે તો કે છ કેળા મળે. નંબર બે, બાર સફરજન ચાર બાળકોને વહેંચતા દરેક બાળકના ભાગમાં કેટલા સફરજન આવે? ત્રણ.
નંબર ત્રણ, દસ પેન્સિલ કેટલા વિદ્યાર્થીઓને સરખા ભાગે વહેંચવામાં આવે તો દરેકના ભાગમાં બે પેન્સિલ આવે? તો કે પાંચ વિદ્યાર્થીઓને બે પેન્સિલ આવે. નંબર ચાર, એક બોક્સમાં એકવીસ લાડુ છે. જો દરેક બાળકને ત્રણ લાડુ આપવામાં આવે તો કેટલા બાળકોને લાડુ આપી શકાય? તો કે સાત બાળકોને. નંબર પાંચ, એક દેડકો એક વખતમાં ત્રણ પગલાં કૂદે છે તો સત્યાવીસમાં પગલાં સુધી પહોંચવા માટે કેટલી વખત કૂદવું પડે? તો કે નવ વખત. નંબર છ, અઠ્યાવીસ મીણબત્તીને ચાર ખોખામાં સરખે ભાગે મૂકવામાં આવે તો દરેક ખોખામાં કેટલી મીણબત્તીઓ સમાય? સાત. નંબર સાત, દસ રૂપિયાની બાર નોટને ચાર મિત્રોને સરખે ભાગે વહેંચીએ તો દરેક મિત્રને કેટલા રૂપિયા મળે? ત્રીસ. નંબર આઠ, કેતનભાઈ પાસે ત્રીસ મીટર દોરડું છે, તે ત્રણ બાળકોને સમાન રીતે વહેંચે તો દરેક બાળકને કેટલા મીટર દોરડું મળે? દસ મીટર. નંબર નવ, મિતાને એક રોટલી બનાવતા ત્રણ મિનિટ લાગે છે તો સત્યાવીસ મિનિટમાં કેટલી રોટલી બનાવી શકે? તો કે નવ રોટલી. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન ચાર, કોષ્ટક આધારિત પ્રશ્નોના જવાબ આપો. ગમે તે એક કોષ્ટક આધારિત પ્રશ્નો જવાબ, જેમના ગુણ પાંચ. જોઈએ નંબર એક, સૌથી ઓછો ભાવ કઈ શાકભાજીનો છે? રીંગણ. નંબર બે, કઈ શાકભાજી ત્રીસ રૂપિયાની એક કિલોગ્રામ છે? બટાટા. એક કિલોગ્રામ રીંગણ અને એક કિલોગ્રામ ડુંગળીના કુલ કેટલા રૂપિયા થાય? સિત્તેર. સૌથી વધુ ભાવ કઈ શાકભાજીનો છે? મરચાં. એક કિલોગ્રામ ટામેટાનો ભાવ જણાવો. ચાલીસ રૂપિયા. જોઈએ નંબર બે, વસ્તુ. તો સૌથી વધુ ભાવ કઈ વસ્તુનો છે? Compass box. Number બે, એક નોટબુક અને એક પેનના કુલ કેટલા રૂપિયા થાય? ચાલીસ રૂપિયા. નંબર ત્રણ, એક વોટર બેગનો ભાવ જણાવો. ત્રીસ રૂપિયા. નંબર ચાર, સૌથી ઓછો ભાવ કઈ વસ્તુનો છે? ફૂટપટ્ટી. નંબર પાંચ, કઈ વસ્તુનો ભાવ પંદર રૂપિયા છે? પેન. ચાલો, ત્યાર પછી છે મનપસંદ મીઠાઈ. નંબર એક, સૌથી ઓછી મીઠાઈ કઈ છે? બરફી. નંબર બે, ગુલાબજાંબુ અને જલેબી કુલ કેટલા માણસોને ભાવે છે? એકસો ને પંદર માણસો. નંબર ત્રણ, સૌથી વધુ મનપસંદ મીઠાઈ કઈ છે? મોહનથાળ. નંબર ચાર, લાડુ કરતાં વધુ પસંદ હોય તેવી મીઠાઈ કઈ છે? મોહનથાળ. નંબર પાંચ, બરફી ભાવતી હોય તેવા માણસોની સંખ્યા કેટલી છે? ચાલીસ. પ્રશ્ન નંબર પાંચ, ચિત્રાલેખ આધારિત પ્રશ્નોના જવાબ આપો. ગમે તે એક, જેમના ગુણ ચાર. જોઈએ પેલો ચિત્રાલેખ. નંબર એક, કયા વૃક્ષની સંખ્યા સૌથી વધુ છે? આંબલી. નંબર બે, આસોપાલવના કેટલા વૃક્ષ આવેલા છે? બે. નંબર ત્રણ, વડ અને પીપળાના કુલ કેટલા વૃક્ષ આવેલા છે? ત્રણ. નંબર ચાર, કયા બે વૃક્ષોની સંખ્યા સરખી છે? પીપળો અને આસોપાલવ. ચાલો, નંબર બેમાં ધોરણ ત્રણના અઠવાડિયામાં ગેરહાજર રહેલ વિદ્યાર્થીઓની માહિતી. નંબર એક, ગુરુવારે વર્ગમાં કેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર રહે છે? ત્રણ વિદ્યાર્થીઓ. નંબર ત્રણ, વર્ગમાં તમામ વિદ્યાર્થીઓ હાજર હોય તેવો વાર કયો છે? બુધવાર. નંબર ત્રણ, કયા વારે સૌથી વધુ વિદ્યાર્થીઓ ગેરહાજર રહેલ છે? શનિવારે. નંબર ચાર, કયા વારે બે વિદ્યાર્થીઓ ગેરહાજર હતા? મંગળવારે. નંબર બે, ચિત્રાલેખમાં દર્શાવેલ આકારોની સંખ્યા. નંબર એક, કયા આકારની સંખ્યા સૌથી વધુ છે? ગોળ. નંબર બે, ચોરસ અને ત્રિકોણ આકારની કુલ સંખ્યા કેટલી છે? ત્રણ. નંબર ત્રણ, ગોળ આકારની સંખ્યા કેટલી છે? ચાર. નંબર ચાર, કયા આકારની સંખ્યા ત્રણ છે? લંબચોરસ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજે વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે.